આપણે છે ને ટ્રેક્ટર હાંકવાનું છે. જો આપણે કોઈ દિવસ ટ્રેક્ટર હાંક્યું તો નથી. યુટ્યુબ ફેમિલી કેમ છો બધા, મજામાં તો છે? તો તમારું સ્વાગત છે મારા નવા વિડીયોની અંદર. તો આપણે ત્રણ ચાર દિવસ તો વ્લોગ ઉતાર્યું છે અને કન્ટિન્યુ હમણાં આપણે ચાલુ રાખશું જ લગભગ તો. અને આજે આપણે જવાનું છે વાડીએ. વાડીએ તો આજ કામ થોડું ઘણું, અને આજ વાડીએ વાટ શાક આપવાનું ચાલુ, એટલે મજૂર આવેલા છે, એટલે આપણે આજે જવાનું છે વાડીએ. હાલો તો વાડીએ જઈએ. ફાઇનલી દોસ્તો આપણે વાડીએ પહોંચી ગયા છે. જો વાડીએ વાટ કાપવાનું ચાલુ થઈ ગયું છે અને જ્યાં આમ પપ્પા જાય છે અને અહીંયા મોટર ચાલુ છે. તો વાટ તો કાપવાનું ચાલુ થઈ ગયું છે. મજૂર આવી ગયેલા છે વહેલા, બહુ બે વહેલા આવેલા હતા, એટલે કામ ચાલુ થઈ ગયું છે. જો વાટ ઘણો ખરો કાપી નાખ્યો. હાલો તો આપણે ના વાટ કાપે ના જઈ. તો જો ચેવડીને કાઢી નાખી છે, કેવી ચેવડી છે જો, મસ્તની છે કે નહીં? બાકી વાટ તો કાપવાનું ચાલુ કરી નાખ્યું છે. જો એટલામાં વાટ જો, બાકી ચેવડી તો કેવી જોરદાર કાઢી નાખી છે. મને નથી ખબર કે અમારી શેવડી આવી છે એમ. જો એટલામાં જો. ચાલો બાકી મળીએ હમણાં થોડીક વાર પાછા. આ મજૂર તો એનું કામ ચાલુ કરી દીધું છે, તો હવે આપણે છે ને આપણું કામ ચાલુ કરવાનું છે. બાકી આપણે જો આ લણવાનું છે, તો હાલો તો હવે આપણે લણવાનું ચાલુ કરવી. બાકી શેવડી તો જો ને ભારા કરી નાખ્યા છે, ક્યાં લગીને ઠેઠ નાખ્યા છે જો. બાકી હાલો આપણે તો આપણું કામ કરવાનું છે, તો હાલો આપણે હવે લણવાનું ચાલુ કરવાનું છે. મજૂરે કીધું છે ચા બનાવવાનું, તો આપણા મમ્મી છે ને ચા બનાવે છે એની માટે, કેમ કે એ છ વાગ્યાના આવી ગયેલા હતા. તો અત્યારમાં આગળ એની પાસે ગયા ને તો એણે એમ કીધું છે કે જરાક ચા બનાવી દો. તો જો મમ્મી ચૂલો જગવે છે અને ચા બનાવે છે. તો હાલો ચા બનાવી નાખીએ અને એને છે ને ચા દેવા જવાની. હાલો તો મિત્રો આપણા મમ્મીએ ચા બનાવી નાખી છે. તો હવે છે ને એ ચા આપણે આપણે નથી પીવાની, આપણા મજૂરને દેવા જવાની છે, પણ તોય આપણે થોડી ઘણી એમાં પી લઈશું. અને આપણે હવે છે ને આપણું કામ ચાલુ કરવાનું છે. આપણે લણવાની છે તુર, કેમ કે કાલે તુર લણતા હતા પણ થોડીક રહી ગઈ હતી ચારક ચા, તો એ હવે લણવાના છે. જો આપણા પપ્પાની તો લણે છે, તો હવે આપણે લણવા ચાલુ કરવાનું છે. હાલો તો આપણે તુર લણી નાખી, થોડી રહીને પાછા મળ્યા. મિત્રો હવે આપણે જો તુર હતી લણવાની, તુર તો લણાઈ ગઈ છે. અને હવે છે ને આપણે આ તુર છે ને આ બતાવી કે નહીં એને હવે ભરવાની છે ટ્રેક્ટરમાં. તો હાલો તો હવે આગળ ભરીને તમને મળ્યા થોડીક વાર લઈને પાછા. મિત્રો આપણે આ ટ્રેક્ટર છે કે નહીં, આ ટ્રેક્ટરની અંદર આપણે ભરવાની છે. જો આ કોળિયું પડી ને કોળિયું, એને આ ટ્રેક્ટરની અંદર નાખવાની છે. ટ્રેક્ટરની અંદર આપણે અહીંયા ઢગલો કરવાનો છે. જો અહીંયા એ માપવા છે કે નહીં, જો એ ખેંચે છે તુર, એ તુર ખેંચી લે એટલે અહીંયા મોટું આમ મેદાન કરીને અને એની અંદર આપણે નાખવાની છે તુરનો ઢગલો. આમાંથી કાઢીને અહીંયા નાખવાની છે, આ ટ્રેક્ટરમાં ભરવાની છે આપણે. હાલો તો આપણે પાણી પાણી પી લઈએ અને પછી છે ને આપણે વેવવાની છે તુર. હાલો તો આપણે પાણી પાણી પી લઈએ. હવે આપણે ટ્રેક્ટર આવે છે વાં ભરવાનું આપણે છે, તો આપણે કોળિયું છે કે નહીં એને ભરી લેવાની છે આગળ. તો અને ટ્રેક્ટર વાં આવે છે, હું આગળ હાલવા માંડ્યો છું, કેમ કે આ રસ્તામાં કોળિયું પડી હોય કે નહીં એ કોળી વેક્ટર કરવાની છે. જો આ કોળી રસ્તામાં પડી છે વળી, તો આપણે એને લઈને એક સાઈડ મેકવાની છે એ કોળીને. દોસ્તો આપણે લારીમાં તો ભરવાનું ચાલુ કરી દીધું છે જો, અને અહીંયાથી અમારે બેનની લાવે છે, ટ્રેક્ટર ઊભો છે. તો હવે લારી અડધી ભરાઈ ગઈ છે અને અડધી હવે બાકી રહી છે, જોઈ શકો તમે. જો હવે જરીક બાકી રહી છે અને થોડીક એટલે લગીને આવી જાય, એટલે લગીને આવશે, એટલે એને ઠલાઈ આવવાની છે, પછી પાછી ભરી લેવાની છે. જો તમને દૂર દૂર દેખાય ને નાળી આપણે છે ને તુરને જ ભરવાની છે. હાલો તો હવે તુર ભરી લઈએ અને પછી પાછા મળ્યા. દોસ્તો આપણે છે ને હેઠે ઉતરી ગયા છે અને હવે આપણા પપ્પાને ઉપર ચડાવ્યો છે જો ખડકવા, કેમ કે આપણને એટલું બધું ખડકતા ન ફાવતું, જેવું તેવું ફાવે છે, કેમ કે ફેરો જરાક ઉપર વી ગયો છે. હવે પછી પાછો લે આપણે ટ્રેક્ટર કરવી કે નહીં નમવા કરે એક બાજુ, એટલે આપણા પપ્પાને આપણે ઉપર ચડાવી દીધા છે અને આપણે હવે કોળિયું લેવાની છે. ચાલો આપણે હવે જરાક કોળિયું લેવી લઈએ. આપણે છે ને આ ટ્રેક્ટર હાંકવાનું છે. જો આપણે કોઈ દિવસ ટ્રેક્ટર હાંક્યું તો નથી, ફાવતું આમ તો આપણને ફાવે છે, ઘણી વાર હાંકી લીધું, પણ આ ટ્રેક્ટર આપણે ના હાંક્યું, કેમ કે આના ગેર છે ને જો અહીંયા આવે, જો અહીંયા, અને બીજા ટ્રેક્ટરને અહીંયા સાઈડમાં ગેર આવે કે અહીં પર આવે, આને છે ને અહીંયા આવે, જો સ્ટેરિંગની હેઠે અહીંયા આવે. એટલે આ ટ્રેક્ટર જરાક છે ને આપણે નવીન કહેવાય, પણ તોય હાંકીએ આગળ કેમ છે. મિત્રો જો આપણે ઠલવી તો નાખ્યું છે ફેરાને, અને જો અહીંયા એને ખડકવાનો છે આવી રીતે ઊભો કરીને, એમાં બધી છે કે ને બધી બધી એટલામાં અહીંયા ખડકવાની છે. તો અને હવે બપોર થઈ ગયો છે એટલે હવે ખાવાનો સમય થઈ ગયો છે, તો હવે આપણે છે ને થોડુંક જમી લઈએ, પછી આ બધું કામ કરીએ. થઈ ગયો છે અને હાલો જમવા. જો જમવામાં શું છે ખબર છે? જો એનું શાક છે, વાલોડનું શાક છે, પછી રોટલી છે, રોટલો છે, મરચાં છે, સાય છે અને એવું ઘણું બધું છે ખાવાનું. તો હાલો હવે જમી લઈએ, પછી મળ્યા. તો મિત્રો આપણે ખાઈને પીને એ વાત ટ્રેક્ટરે બેસવા, કેમ કે એની પર બધા જે આ મજૂર આવેલા હતા ને એ બધા ખાવા બેઠા હતા જમીન કરવી. તો આપણે છે ને જરાક એની પાસે લઈને આને ટ્રેક્ટરે બી આવ્યા. તો હવે ગાડી આવે છે ઓલાવાની ભરવાની સેવડીની, તો ટ્રેક્ટર જરાક આડું કર્યું હતું, આપણે લઈને ટ્રેક્ટરને અંચા બેક લઈને આવ્યા. બાકી જો આપણે ત્યાં મસ્ત મજાના બેઠા છે. આપણે હાલો તો તમને મળ્યા પછી. તો આપણે જે વાત કરતા હતા ગાડી આવવાની કે ઓલી શેવડીની ગાડી આવવાની હતી, ગાડી જો આવી ગઈ ભાઈ, જો ગાડી આવી ગઈ. મને ઊભો થવાની આળા છે થોડી, અમારા પટેલ જો અહીં બેઠા છે, અહીં મારી મમ્મી. જરાક આપણી ડિસ્પ્લે છે ને કાળી પડી ગયું એવું લાગે છે એમાં, કેમ કે હરખું કાંઈ બતાતું નથી, વધારે કાળું કાળું આવી જાય છે. જો ગાડી જઈ. હાલો તો હું તમને ઓલ પાસે બતાવું, કેમ કે માપા એમ કહે છે આઈનપા આવી એમ આઈનપા. જો મિત્રો એ આ ગાડી છે ને શેવડી છે કે નહીં, એ શેવડીની ગાડીની અંદર ભરવાની છે. તો મજૂર આગળ આવેલા પણ કામ કરે છે. જો ઓલી પાસે મજૂર કામ કરે છે, આગળ એ થોડુંક બાકી છે બાંધવાનું, ભારા બાંધે છે શેવડીના, થોડાક બારક બાકી છે અને બંધાઈ જાય એટલે જોઈએ આ ગાડીમાં ભરવાના છે. એ ગાડીમાં ભરાઈ જાય એટલે હું તમને આમ બતાવું. હાલો તો ચા પી લીધી હતી. તો આપણા મમ્મીની છે ને બહાર ગામ ગયેલા હતા એટલે જો નાસ્તો લાવ્યા હતા. નાસ્તામાં તો સમોસા અને ચટણી. હાલો તો મસ્ત મજાનું ચટણી ને બટણી ખાઈ લઈએ, સમોસા પછી પાછા મળ્યા.
લ્યો ને.
દોસ્તો આપણી શેવડીનું કામ હતું ને એ પૂરું થઈ ગયું છે. જો મજૂર એનું કામ કરવાનું ચાલુ, ગાડી આવી ગઈ છે ભરવાની ને એટલો વાટ કપાઈ ગયો છે અને આ શેવડી એની પડી છે, આટલી શેવડી બાકી છે અને બીજી છે તે હવે કાલમાં કાપવાની છે. અત્યારે જો આ ગાડી થોડીક ભરાણી છે અને થોડીક બાકી છે, આખી ગાડી ભરાઈ જાય એટલે હું તમને બતાવું હમણાં. બસ એટલો વાટ છે ભાઈ ખાલી. જો દોસ્તો આપણો ભાઈ છે ને આપણું વાડી આવેલા હતા, કેમ કે અમારા શેઠ છે કે નહીં જે તે માયક લાવેલા છે, માયક લાવેલા છે, એમાં રેકોર્ડિંગ થાય અને રેકોર્ડિંગ કરીને મેકી એટલે જે ભૂંજરા આવે કે નહીં વાટમાં આવે, આ તુરમાં આવે, બધું જો ખોલી નાખ્યું તેમાં ન આવે તે આખી રાત છે ને ચાલુ કરી મેં કે જો તમને અવાજ આવતો હોય છે, જો કેવી રીતે જો એ અવાજ આવે ને એનાથી ભૂંજરા આવે નહીં, જેથી કરીને મને દાંત આવે છે. એ હું તમને બતાવું માયક કેવું છે, ઉભા જો જો એવું જો માયક જો લે ચાલુ કરતો જો સાંભળો ખાલી આમ જો એ અવાજ પાછો કોનો ખબર? એ મારા ભાઈ નો પહોંચ્યા અવાજ, આનો જ અવાજ. જો ઓલા પણ મજૂર છે ને બધા, એ મજૂર બિચારા દાંત કાઢે છે કે આ શું કરે છે. એ એના માટે લગાવવામાં આવે છે, જેથી કરીને છે ને અહીંયા મેક દેવી વાડીમાં એટલે રાતે ભૂંજરા ભૂંજરા ન આવે એટલા માટે. હાલો તો રેકોર્ડિંગ કરી લઈ.
મિત્રો, આપણે ગાડીનો વિડીયો ન બનાવી જાય, કેમ કે આપણે આગળ વેચ્યા હતા ને તે આગળ એની કાંટો કરીને ચિઠ્ઠી લેવા જવાની હતી, એટલા માટે આપણે ડાયરેક્ટ છે ને ચિઠ્ઠી લઈને ઘરે આવી આવ્યા અને ગાડી એ ભરાણી નથી. અને વિડીયોમાં બસ નવા હો તો અહીંયા લગીને જ તે ખાલી. અને આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. હાલો મળીએ એક નવા વિડીયોની અંદર.